ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજે તો હું હે ને કેટલો લેટ જાજો ખબર છે? કેટલો લેટ જાજો, જો તડકો માથે સડી ગયો એટલો લેટ જાજો. અને કૃષ્ણાબેન અત્યારે પાણી છાંટે છે. અમારે માહીબેન અહીંયા નાવાની કોશિશ કરે છે ટોલી લઈને. જુઓ માહી લેટ ભરિયાલે, કૃષ્ણાભાઈ કૃષ્ણાભાઈ ભરિયાલે. ચલો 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 ચલો. એવું ગુડ મોર્નિંગ. સવાર સવારમાં કી કર રહ્યો હો તુમ? આ શું કહે રી તું? હા, આવું કામ કરાતું હશે? કરાય? કરવું પડે. લેડ લેડ ધોઈ ના શેઠ, ફટોફટ કાબા માર દે અને ફુવારો બુવારો પેલું હું ધોઈ નાખું તોય એમ નહીં કહેતી કે હું ધોઈ નાખું. આ તો એમ કે હરી તમે ધોઈ નાખો. તે તાર રાખવું ના હોય તો ધોઈ ના હાલો, તો ધોઈ ના હાલો, ના હાલે. તો હવે આપણે જવાનું છે મોટેરા. ચલો let's go. જો આજે કેટલો તડકો થઈ ગયો, ગજબનો તડકો થઈ ગયો છે. જો બધા. ઓકે ગાઈઝ, ફાઇનલી તો આપણે લિફ્ટની અંદર આવી ગયા છીએ અને ઓફિસ આવી ગયા છે. બોલો, ઓફિસની લિફ્ટ કેટલી ખરાબ ભરી આ જુઓ. ઓકે તો ગાઈસ, આપણી લિફ્ટ જુઓ તમે કેટલી મેલી ભરી, કંટાથી કંટાથી કંટાથી. ને આજે જુઓ ખાલી ચબલે ચબલા થઈ ગયા છે ને. રાત જો વિશાલ આયા, વિશાલને આજ તો મારે વ્લોગમાં લેવો હતો.
આ બાપુ ઘણા દાડે આયા હે બ્લોગમાં.
જો પકોડી પકોડી બુસમાં લીધી. જો અભી એક થેલી આને ને એક થેલી મેં. ગાઈસ તો આપણે નીકળી ગયા છે ઘર બાજુ અને તડકો એવો પડે રહ્યો ને હદ વગરનો, ખરા તાપનો હું નીકળ્યો બોલો. અને જો હું તમને કઈ કહો પણ અત્યારે કઈ કહેવાના હાલતમાં નહીં, કેમ કે એક બસકું આગળ પડ્યું છે, એક બસકું સાઈડમાં છે અને એક બસકું પાછળ લબડી રહ્યું હોય. તમને કઈ કહેવું પણ હવે અત્યારે નહીં, ઘરે જઈને જ કહું. ચલો ઘરે જઈને બધી ડિટેલ આપું કે શેને શેના બચકા હે. ત્રણ ત્રણ બચકા લીધા બોલો. હવે વધારે વિડીયો શૂટ નહીં કરવો, કેમ કે ના કરે નારાયણ ને તો થઈ જાય તો પછી ઘરના મારી ધૂળ કાઢી નાખે. બહુ વિડીયો ઉતારતો હતો, બહુ વિડીયો ઉતારતો. તમારે બસકું ચાંદખેડાથી આવ્યું. હા જો પકોડી હોમતા છે પકોડી.
પકોડી લાવ્યો બે.
એ એ આ તો હું હાલવાનું ભૂલી ગયો. એક તો આનંદમાં હાલવાનું હતું, ઘડી એમ કરે.
માં જવાનું અમે હાલ હેડો.
ચાંદ જવાનું, બાઇક નહીં લઈ જવાનું, મારે જવાનું બહાર ફરવા, બહાર ગમે એ વિડીયો ઉતારવા, બ્લોગ બનાવવા હોવે તો તને એ એટલે મારે અહીંયા ઓફિસે આવેલા પડ્યા ચાર હે.
ક્યાં જવાનું છે? તાર ચોકમ બહાર જવું છે? બહાર લો વિડીયો ઉતારવા.
આ હોય કશું કોઈ વાપરતું નહીં, શું હોય લાઈન ઢગલો કરું. ચાર પડ્યા જ છે આમ, ચાર તો અમારે ઈએ પડ્યા ઓફિસે. ચામાં આયા હતા, મારે ચામાં જ આયા હતા, ડીમાર્ટમાં આવે છે. લાયો તો તોય અડધું પેકેટ જેવું લાયો તો તોય કોઈ ખાઈ ગયું તો.
શી ખબર. તમે તો બે હોય મેં ભાડે બે હોય નહીં ચાર પેકેટ જેવા છે.
જો ગાઈસ, પકોડી અત્યારથી થક્કર ચાલુ કરી નાખ્યું હું.
હા, એટલે અમે આ આ જો લાવ.
ભલે ગમે ખાવા વાળી કર ને તું, માવો છે હજુ અમે તો ડબ્બામાં.
છ લે લે કાઢ લે. એટલે કાઢ.
હાલે તો હેડ હેડ અંદર હેડ ઘરમાં.
ચાલ, આમ તો વિડીયો બનાવતો જોડે ના આવતો ને આજ તો જો ગાઈસ પકોડી પાડીને જો. હવે મારે ડેલી એવું કરવું પડશે. અથાણું આપણું નહીં, એ કૃષ્ણાબુન એનું મેલ દઈએ. લે કપલિયા મિલતા પકોડી આવી હોય તો જોરદાર ડીલ. કોઈ નહીં ભાઈ. ગાઈસ જો ખોલવાનું ચાલુ કરી નાખ્યું હો, પેક કરાઈને લાવ્યો હું હું જલ્દી માવો ખાય જો તું ખાલી માવો, એક નંબર માવો હે.
મજા આવી જાય. એ ભાભી પેલો કોખલા આવે ખાલી કોખલા આવે.
ફેમસ પકોડી હે, ફેમસ ફેમસ પકોડી લઈ આવ્યો. એ ઢળી જા હો.
એટલે પેલું ચો જોઈ લે, એટલે પેલું ચો જોયું.
કોણ છે આ? તો શી શું નવરા બગા કરતી હોય, લ લ કરે.
એટલે તું છે આ બધું
ઊંઘમાંથી જાગ્યો જો આ ગાઈસ, ઊંઘમાંથી જાગ્યો. તાર પકોડી ખાવાની છે કે નહીં ખાવાની?
તું લઈ જાનું હશે તાર.
ના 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 ના, કેવી હે ટેસ્ટ કર તું ખાલી. હેડો પકોડી ચેલેન્જ કરીએ.
હા, હેડો લાવો હેડો હેડો.
હેડો હેડો.
અલા એ આ બધું ઝાપુટી દાહે એકલો.
આજો પકડી ચાલે જાજો આજો ખાલી
માવો લેતા હેડ તું, ખોખત હું લાયો હું, માવો તું લેતા વધારે હેડ.
પકોડી ચેલેન્જ આવી જાય ભાભી. હું વધારે
પકોડી ચેલેન્જ કરીએ.
એટલે આટલું જ પાણી લાય લઈ.
આ તે આટલા માવામાં કેટલું પોણી હાલે? આ તો ખોખો અલગથી લાયો હું, અને માવો ને પોણી બે અલગથી લાયો હું.
મોટો ને મોટો.
ચેવો હે, ચેવો લાગ્યું? નહીં સારું કે શું?
બરોબર
બરોબર.
મસ્ત હે.
મારે તો નહીં ખાવી,
ચમ
હું ચો ખાઉં પકોડી. હું તો આવી ચકચક નાની કોરી કોરી ખાઉં.
કાપડો પાપડ પકોડી ચેલેન્જ હેડો કોણ વધારે ખાય?
હેડો હેડો, કોણ વધારે ખાય?
જે વધારે ખાય પાંચસો રૂપિયા
તારી બે થઈ ને. એટલે પેલા અરે બાપા રે, ભૂખ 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 પડી જો, ભૂખ પડી. હવે તાપની એ જપતી નહીં.
ચાલી પકોડી ખાઈ ગયો, ચાલી પકોડી ખાઈ ગયો.
ગાઈસ ખાલી ખાલી ડોગલા ડૂસ.
હા તો સારું.
ભૂખ ભૂખ જો ભૂખ, બાપો બાપો. ભાઈ તમે કના વાળા હે? મોડવા વાળા કે જો નહીં? હે કના વાળા?
હા તો માતાજી મોડવો.
પકોડી તો ક્યાં નહીં ખતમ કરી નાખી હતી ને અત્યારે હું હે ને થોડી વાર આરામ કરી લીધો, અડધો કલાક બે એક કલાક જેવો. અને હાંજ પડી ગઈ છે ને માહી તો જો કૂતરાને રમાડવા આવી ગઈ છે ચપ્પલે. અલે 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 માહી તારી માથે ચડી ગયું કૂતરું. દે દે એક દે, પાટું દે, માર. અલે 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 અલે. ઓ હાલ તો ભગા કરતા હતા. કૃષ્ણાબેન ની સેગુ પાડે, હેગુ હેગુ. આનો પાવર કેટલો હોય, એની શક્તિ કેટલી હોય તમને ખબર હે ને? બહુ પાવરફુલ શાકભાજી કહેવાય. અમારે ત્યાં અહીંયા ઢગલો હે જો, કૃષ્ણાબેન મોટો બધો હથોડો લઈને આવી ગયા હે. ચીરી ચલો તો આપણે હેડો પાડી દઈએ.
બસ એને પકડાવો એ કેમેરા. આરી ત્રણ પાડી પડી.
આરી લો લો ફન પકડો હેડો. તો તમારે શેગો પાડવી હોય તો આ રીતનો એક મોટો બધો હથોડો લઈ લેવાનો છે. હરખું રાખ કે અમારે કેમેરામેન છે ને બધો અળવળિયો આમ પ્લાસ્ટિક નો હે.
જો આ રીતનું મોટું બધું ભોઠું લઈ લેવાનું છે અને આમ કરીને આમ દેવાનું છે સાબુને આમ કરી. ના પડી, સોરી સોરી સોરી, એસે નહીં હોતા.
તું મેલજે, તને કશું આવડતું હે નહીં.
કેમેરામેન થોડો કલર કરે છે, હું કેવો જબરો લાગુ એમ બોલું એટલે. ભાભી થઈ ગઈ.
પડી પડી.
એક આઈ
એક આઈ. એક બે પાંચ એટલે થઈ ગઈ.
જાગા રહી ગયું એ તો નક્કી ના કહેવાય.
બાપા ગારો કાંઈ.
બંધ કર એટલે કેમેરો બંધ કર.